Navsari નગરપાલિકાના માજી પ્રમુખ અને સૌરાષ્ટ્ર સમાજના આગેવાન ભગવાનદાસ પાંચોટિયાની બીજી પુણ્યતિથિ નિમિત્તે Navsari ના શાંતાદેવી રોડ ખાતે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર કડવા પટેલ સમાજના આગેવાન અને Navsari નગરપાલિકાના માજી પ્રમુખ ભગવાનદાસ પાંચોટિયાની બીજી પુણ્યતિથિ નિમિત્તે અને યોગાનુયોગ વિશ્વ રક્તદાતા સન્માન દિવસ નિમિત્તે Navsari ના શાંતાદેવી રોડ ખાતે આવેલી સૌરાષ્ટ્ર કડવા પટેલ સમાજની વાડી ખાતે એક રક્તદાન શિબિર યોજાયો હતો. આ શિબિરમાં Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ, Navsari ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રાજેન્દ્ર દેરાસરિયા, Navsari ડાયમંડ મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ જગમાલભાઈ દેસાઈ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભગવાનદાસ પાંચોટિયાના પુત્રો મહેન્દ્ર પાંચોટિયા તથા રાકેશ પાંચોટિયા અને વરિષ્ઠ આગેવાન કાંતિભાઈ પાંચોટિયા દ્વારા આવનાર તમામનો આભાર માનવામાં આવ્યો હતો. સાથે જ આ પ્રસંગે રક્તદાન કરનાર 100 જેટલા રક્તદાતાઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું.
આજે સૌરાષ્ટ્ર સમાજના આગેવાન અને Navsari નગરપાલિકાના પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના સભ્ય તરીકે વર્ષો સુધી પાર્ટીને સેવા કરનાર એવા શ્રી ભગવાનદાસ પાંચોટિયાની આજે બીજી પુણ્યતિથિ છે, ત્યારે એમના પરિવારજનો અને સમાજ તરફથી એક બ્લડ ડોનેશનનો આયોજન કરવામાં આવ્યું છે. આ બ્લડથી હજારો લોકોને નવજીવન મળવાનું છે, ત્યારે આવું સુંદર કાર્ય કરવા માટે ભગવાનદાસભાઈ અને પરિવારના અને સમાજના મારે ખૂબ ખૂબ શુભેચ્છા. અને જે અત્યારે અમદાવાદમાં ગઈકાલે જે ટ્રેન ક્રેશથી હાર્દિક દુર્ઘટના થઈ છે, એના માટે સર્વે જે મૃત્યુ પામેલા છે એ લોકોને પણ આ તબક્કે હું શ્રદ્ધાંજલિ પાઠવું છું. આભાર.
આજે સ્વર્ગસ્થ ભગવાનદાસ પાંચોટિયાની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે જે સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજ અને પાંચોટિયા પરિવાર તરફથી જે રક્તદાન શિબિર રાખવામાં આવી છે, તેમાં 101થી વધુ બોટલો રક્ત એકત્ર કરવાનો નિશ્ચય લક્ષ્ય રાખ્યો છે. અને આજે આ કાર્યક્રમમાં Navsari શહેરમાંથી Navsari ના ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહ, ડાયમંડના મહાન કિંગ ગણાતા રણછોડભાઈ ગાંધી અને સમાજના Navsari શહેરમાંથી તમામ અગ્રણીઓ આજે એમને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને બધાને પ્રોત્સાહિત કર્યા છે. અને અમને ચોક્કસ વિશ્વાસ છે કે આજે આ કાર્યક્રમ થકી બ્લડ બેંકને 100 બોટલો રક્ત મળી અને એમને પણ મોટો રક્તદાન શિબિર નિમિત્તે સહયોગ મળશે.
આજના દિવસ એટલે વિશ્વ રક્ત દિવસ છે અને જોગાના જોગ અમારા શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજના મોભી અને વડીલ, જેમને આજીવન સેવાની જે ધૂણી દખાવેલી હતા, એવા ભાઈ શ્રી ભગવાનદાસ પાંચોટિયાના આજે બીજી પુણ્યતિથિ નિમિત્તે જે આ રક્તદાનનો કાર્યક્રમ રાખેલો છે, જેમના જીવનમાંથી હર હંમેશ આદિવાસી વિસ્તાર હોય કે બીજો કોઈ અન્ય વિસ્તાર હોય, તો એમના જીવનની અંદર હર હંમેશને માટે જ્યાં સુધી એ જીવા ત્યાં સુધી એમને પોતાનો સેવાનો ભેખ આ જીવન એમને ચાલુ રાખ્યો છે. એમના જીવનમાંથી અમને બધાને પણ આ એક પ્રેરણા મળે છે કે છેવાડાના વિસ્તારના પણ માનવીની સેવા માટે પોતાના જીવનની અંદર આપણો શેષ જીવન એમને સમર્પિત કરવું જોઈએ, એ એમના જીવનમાંથી અમને બધાને મળે છે. અને જ્યાં સુધી અમારા સમાજની વાત છે, ત્યાં સુધી સમાજના કોઈ પણ જટિલ પ્રશ્ન હોય તો હર હંમેશને માટે ભગવાનભાઈએ એ પ્રશ્નોને સારી રીતે વાચા આપી છે અને સંતોષ થાય એવો આખા સમાજને સંગઠિત પણ એમને એ રીતે કર્યા છે. અને એ જ જીવનમાંથી અમને આ પ્રેરણા મળતી રહે અને એમની જે ખોટ અમારા સમાજને જે પડી છે, તો એ હર હંમેશને માટે પૂરતી રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
Bureau report, NTC News, Navsari.